એવી જ બંસરી વગાડે અમારા જયેશભાઈ માલી પાટણથી, તેઓને કહીશ તેઓ પણ આવી પોતાનું સ્વાગત સ્વીકાર કરશે. ખૂબ સારું પેડ વગાડે છે એવા કપિલભાઈ, અમારા ત્રિવેદી કપિલભાઈ મહારાજ, તેઓને કહીશ તેઓ પણ સ્ટેજ ઉપર આવી પોતાનું સ્વાગત સ્વીકાર કરશે. આપણી સાથે પોથી ઉપર રહેનાર એક એક ભૂદેવો, એ તમામ નવે નવ ભૂદેવોને કહીશ તમામ નવે નવ ભૂદેવો સ્ટેજ ઉપર આવી અને પોતાનું સન્માન શાસ્ત્રીજી સ્વીકાર કરશે. ભૂદેવો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
કથાકર્મના આચાર્ય અને જેને ખૂબ સારી પૂજા કરાઈ છે એવા સુરેશભાઈ શાસ્ત્રીનું સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશો. ખૂબ જ ઉત્સાહભેર છેલ્લા 3 મહિનાથી મહેનત કરી રહ્યા છે આ કથા માટે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. શાસ્ત્રી ભૂદેવશ્રીઓને પણ વિનંતી, પોતપોતાનું સન્માન સ્વીકારશે.
આપણા જ ગામના દીકરી ચંપાબેન બરામ રાવલ હસ્તે સુરેશભાઈ તથા જીતેન્દ્રભાઈ રાવલ ખાંભોલ હાલે વડોદરા, તેના તરફથી આપણને 1,11,111 રૂપિયા આ ગૌશાળામાં દાન આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. નાગરલાલ ગૌરીશંકરના બેન, જેને આપણને 7-7 દિવસ સુધી ભોજન કરાયું છે અને પ્રેમથી પેટ ભરીને જમાડ્યા છે. ખૂબ સારું એવું કેટરસ, એની દાળ, શાક, બધી જ વસ્તુઓ ખૂબ સારી સ્વાદિષ્ટ આપણને જમાડ્યું છે. એવા સત્યાર કેટરસ ટીનુબાને કહીશ તેઓ બા ટીનુબા સ્ટેજ ઉપર આવી અને પોતાનું સ્વાગત સ્વીકાર કરશે. ટીનુબા સત્યાર કેટરસ. 7-7 દિવસ સુધી મંડપની સફાઈ, આપણે આવી તે પહેલા આખો મંડપ સાફ થઈ જાય, ગાડલા પથરાઈ જાય અને મંડપમાં સેજ પણ કચરો ના હોય એવી આખી સફાઈની ટીમ જીતુભા જાડેજા અને સાથે આખી ટીમ છે.